આજનું રાશિફળ, કોનો દિવસ રહેશે શુભ તેમજ લકી કલર અને લકી નંબર. કઈ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ રહેશે અને કઈ રાશિના જાતકો માટે મુશ્કેલી ભર્યો, તેમજ તમારો લકી કલર અને લકી નંબર. એક, મેષ. આજનો દિવસ તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. વિવિધ વિચારોથી મન પરેશાન રહેશે. પારિવારિક સમસ્યાઓને લઈને થોડી ચિંતા રહેશે. વાતચીત કર્યા વિના ચિંતા ન કરો અને તમારી સમસ્યાઓ સમજવાનો પ્રયાસ કરો. નોકરિયાત લોકો તેમના કામ પ્રત્યે સમર્પિત રહેશે અને તમને પૈસાની બાબતોમાં પણ ફાયદો થશે. ઈચ્છા મુજબ ખર્ચ કરી શકશો અને કમાણી ખર્ચીને સંતોષ મળશે. ખર્ચ પર નિયંત્રણ રાખો. મિત્રો અને પરિવાર સાથે સમય વિતાવો. મન શાંત રહેશે. પ્રિયજનો સાથે સમય પસાર કરવાની સલાહ આપવામાં આવે છે. લકી નંબર છે સાત અને લકી કલર છે પીળો. બે, વૃષભ. દિવસ ખૂબ જ સારો રહેશે. મનમાં વિવિધ વિચારો આવશે. કોઈ પારિવારિક સમસ્યા સતાવી શકે છે. પરેશાન થવાને બદલે સમસ્યાનો ઉકેલ શોધો. નોકરિયાત લોકો ખંતથી કામ કરશે. પૈસાની બાબતમાં પણ ફાયદો થશે. ઈચ્છા મુજબ ખર્ચ કરી શકશો. કમાણી ખર્ચીને સંતોષ મળશે. દિવસ આનંદમય રહેશે અને સફળતા તરફ આગળ વધશો. કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને તમારા સપના પૂરા કરવા માટે કામ કરો. પ્રિયજનો સાથે સારો સમય વિતાવવાનો મોકો મળશે. એડમિનિસ્ટ્રેટિવ વર્કમાં સફળતા મળશે અને આર્થિક સ્થિતિ સુધરશે. તેમજ સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. લકી નંબર છે બાર અને લકી કલર છે લાલ. ત્રણ, મિથુન. આજનો દિવસ ઉત્તમ પરિણામ લાવશે. તમારા કામથી સિનિયર્સને પ્રભાવિત કરી શકશો. તમારા બોસ તમારા કામની પ્રશંસા કરી શકે છે. અંગત સંબંધો માટે આજનો દિવસ સારો રહેશે. લોકો સાથે મુલાકાત અને વાત કરવાથી તમારી મિત્રતા અને પ્રેમ મજબૂત બને છે. સ્વાસ્થ્ય સારું રહેશે. બિઝનેસમાં નવી યોજનાઓ દ્વારા કામને આગળ વધારવામાં સફળ થશો. આવક વધશે. બેંક ખાતાની નાણાકીય સ્થિતિમાં સુધરશે. આજનો દિવસ તમારા માટે નવા અને સફળ દિવસની શરૂઆત બની શકે છે.
પૈસા અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ શુભ રહેશે. કામમાં વ્યસ્ત રહેવાથી તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થશો. મિત્રો અને પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે, જે તમારા માટે આનંદદાયક સાબિત થશે. તમારા સંબંધોમાં પ્રેમ અને ખુશી જળવાઈ રહેશે. લકી નંબર છે દસ અને લકી કલર મરૂન. ચાર, કર્ક. આજનો દિવસ અનુકૂળ ન રહે. પર્સનલ અને પ્રોફેશનલ જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. વિચારો અને કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. પૈસા વિશે સાવચેત રહો. નાણાકીય સ્થિતિને સમજો અને તે મુજબ રોકાણ કરો. જીવનસાથી અને પરિવાર સાથે વાતચીત કરો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આહાર પર ધ્યાન આપો. તમારા પરિવારના સભ્યોનો સહયોગ મળશે. કાર્યો સમયસર પૂર્ણ કરો. તમારા જીવનના લક્ષ્યોને પ્રાપ્ત કરવા વધારે મહેનત કરવી પડશે. પર્સનલ અને પ્રોફેશનલ જીવનને બેલેન્સ રાખવાની જરૂર પડશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. લકી નંબર ચાર અને લકી કલર છે નારંગી. પાંચ, સિંહ. આજનો દિવસ તમારા માટે ઉત્તમ છે. નવા સંબંધો શરૂ કરશો. લગ્નની વાત નક્કી થઈ શકે છે. ઘરમાં શુભ કાર્યોનું આયોજન થઈ શકે છે. સંબંધીઓ સાથે વિશ્વસનીયતા વધશે અને પરિવાર સાથે આનંદદાયક દિવસ પસાર થશે. જીવનમાં કેટલીક નવી વસ્તુઓ ખરીદશો. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ દિવસ છે. તેઓ રિસર્ચ વર્કમાં વધુ સમય વિતાવશે. નવી જગ્યાએથી નોલેજ મેળવશો અને અન્યને પણ આપશો. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારા જીવનમાં નવા લેવલે પહોંચવા માટે સખત મહેનત અને પ્રયત્ન કરવાની જરૂર પડી શકે છે. લકી નંબર છે આઠ અને લકી કલર છે સફેદ. છ, કન્યા. આજનો દિવસ તમારા માટે અનુકૂળ ન રહે. કામ પર ધ્યાન કેન્દ્રિત કરો અને કાળજી સાથે આગળ વધો. પર્સનલ અને પ્રોફેશનલ લાઈફમાં મોટા નુકસાનથી બચવા માટે સાવચેત રહો. સમયની અછત રહેશે. કામને સમયસર પૂર્ણ કરવા માટે વધુ મહેનત કરવી પડશે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. શરીરને સ્વસ્થ રાખવા માટે તમારા ડાયટ પર ધ્યાન આપો અને કસરત કરો. નવા કાર્યની શરૂઆત માટે યોગ્ય સમય નથી.
જૂના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું અને તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. લાગણીઓ પર નિયંત્રણ રાખો. ધીરજ અને સહનશીલતા રાખો. તમારી આસપાસના લોકોથી પણ દૂર રહેવું પડશે. લકી નંબર છે ચૌદ અને લકી કલર છે નેવી બ્લુ. સાત, તુલા. આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. કાર્યમાં સફળતા મળશે, નાણાકીય લાભ મળશે. વાણી પર નિયંત્રણ રાખો. તમારા સંબંધીઓ સાથે વિવાદ ટાળો. કામ પર વધુ મહેનત કરવી પડશે. નોકરિયાત લોકોએ આજે ઓફિસ પોલિટિક્સથી દૂર રહેવું. કામ પર ધ્યાન આપો. કામમાં સફળતા મળશે અને બોસ સાથે સારા સંબંધ બનાવવાનો પ્રયાસ કરો. તમારા પ્રિયજનો સાથે સમય વિતાવી શકો છો અને તેમની સાથે પૈસા ખર્ચી શકો છો. બિઝનેસમાં કોઈ નવો પ્રોજેક્ટ મળી શકે છે અને કાર્યમાં સફળતા મળશે. વિવાહિત લોકોને આજે લગ્ન માટે સારો પ્રસ્તાવ મળી શકે છે અને તમારા જીવનસાથી સાથે સારા સંબંધ બનાવો. નવું વાહન અથવા કેટલીક ઘર વપરાશની વસ્તુઓ ખરીદી શકો છો. લકી નંબર છ અને લકી કલર છે મજેન્ટા. આઠ, વૃશ્ચિક. આજનો દિવસ તમારા માટે અનુકૂળ નહીં રહે. કામમાં સાવચેતી રાખો. વિરોધીઓથી સાવધાન રહો. દરેક વાત પર પ્રતિક્રિયા ન આપો. પરિવાર વચ્ચે વિવાદો ટાળો. ગુસ્સામાં કામને બગાડી શકે છે. ખર્ચાઓ પર ધ્યાન આપો, કારણ કે પૈસાની તંગી લાગી શકે છે. માનસિક રીતે મજબૂત રહો. પસંદગીના શોખમાં તમારો ખાલી સમય પસાર કરો. વિદ્યાર્થીઓએ બ્રેક લેવો. લકી નંબર છે ત્રણ અને લકી કલર છે વાદળી. નવ, ધન. આજનો દિવસ તમારા માટે અયોગ્ય રહેશે. તમારા કાર્યમાં સફળતા મેળવવા મહેનત કરવી પડશે. વિચારો સ્પષ્ટ રાખો અને અન્ય લોકો સાથે સહયોગ કરો. તમારે આજે કામ સંબંધિત કોઈ પણ નવા વ્યાવસાયિક સંબંધો બનાવવાનું ટાળો. પૈસાકીય બાબત માટે દિવસ નુકસાનદાયક રહેશે. નાણાકીય વ્યવહારો કાળજીપૂર્વક સંભાળવા. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આહાર અને કસરતને સંતુલિત રાખવાની જરૂર પડશે. પરિવાર સાથે વધુ સમય પસાર કરો અને તેમની સાથે સારા સંબંધ બનાવવાનો પ્રયાસ કરો. મનને શાંત રાખવા માટે ધ્યાન આપો અને પોતાને સ્વસ્થ અને સકારાત્મક રાખો. તમારી આસપાસના લોકો સાથે સારો વ્યવહાર કરો. લકી નંબર છે અગિયાર અને લકી કલર છે ગુલાબી.
દસ, મકર. આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સારા રિટર્ન સાથે જૂના રોકાણનો લાભ મળશે. નોકરિયાત લોકોને આજે સારો પ્રમોશન અથવા ઇન્ક્રીમેન્ટ મળવાની સંભાવના છે. આવકના સ્ત્રોત વધી શકે છે. મિલકતને લગતા કોઈ મોટા સમાધાનની સંભાવના છે. કોર્ટ કેસ જીતવાની તક મળી શકે છે. તમારા જીવનસાથી માટે કોઈ ભેટ લઈ શકો છો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પરિવારના સભ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી જવાબદારીઓ સારી રીતે નિભાવશો. તમારા આહારનું ધ્યાન રાખો, જેથી કરીને તમે કોઈ પણ રોગ સામે સરળતાથી લડી શકો. પારિવારિક અને સામાજિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ મળશે. ઈચ્છાઓ પૂર્ણ કરવામાં સક્રિય રહેશો અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ રહેશો. લકી નંબર છે બે અને લકી કલર છે બ્રાઉન. અગિયાર, કુંભ. આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. રોજિંદા કાર્યોમાં ઘણી સફળતા મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. સ્વાસ્થ્યની કાળજી લો. તમારા સંબંધીઓ તરફથી કેટલીક ખાસ ગિફ્ટ મળશે. લગ્ન જીવનમાં પણ પ્રેમ વધશે અને તમને તમારા જીવનસાથી સાથે ખૂબ જ આનંદદાયક સમય પસાર કરવાનો મોકો મળશે. નોકરિયાત લોકો આજે તેમના કામમાં ખૂબ વ્યસ્ત રહેશે. તેમના કામની પ્રશંસા પણ થશે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોને આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળશે અને તેમની તૈયારી અને મહેનતનું ફળ પણ મળશે. તમારા વધતા ખર્ચને નિયંત્રણમાં રાખો. કોઈ પણ કામ અતિ ઉત્સાહથી ન કરો, નહીં તો તમારી ગેરસમજ થઈ શકે છે. જરૂરી કામને સમયસર પૂર્ણ કરો. લકી નંબર છે અગિયાર, લકી કલર છે સ્કાય બ્લુ. બાર, મીન. આજનો દિવસ અનુકૂળ ન રહે. અનિશ્ચિતતાનો સામનો કરવો પડી શકે છે અને તમારા કાર્યમાં સફળતા મેળવવા માટે વધુ પ્રયત્ન કરવા પડશે. તમારી આર્થિક સ્થિતિ પણ સારી ન રહે. ધ્યાનથી ખર્ચ કરો. નોકરી કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોએ આજે સાવધાન રહેવું અને અનિચ્છનીય વિવાદથી બચવું પડશે. સંબંધીઓ સાથે પણ સાવચેત રહેવું અને તેમની સાથે દલીલો ન કરવી.
આજનો શારીરિક અને માનસિક તણાવથી ભરેલો દિવસ હોઈ શકે છે. તમારા શબ્દો પર નિયંત્રણ રાખો અને અનિયંત્રિત વાણીથી બચો. તમારી નાણાકીય બાબતો પર ધ્યાન આપો અને તમારા ખર્ચાઓને મેનેજ કરવાની જરૂર પડશે. તમારા પ્રિયજનો સાથે સમય પસાર કરવાની તક મળી શકે છે અને તમને તેનો સહયોગ પણ મળી શકે છે. તમારા મનોરંજનના માધ્યમો પર ધ્યાન આપવું પડશે. લકી નંબર છે પાંચ અને લકી કલર છે લીલો. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા પ્રકારના વિડીયો જોવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.